ચાલો તો આપણે આજે પણ જઈશી ખોખા સોરવા. આ ખોખા હે, આ બે જણા આગળ સોરે હે અને આપણે જવાનું છે ખોખા સોરવા.
પાડીને ખુશી.
તને ભાઈ ન થાય. સોયાબીનનો છોડવો હે, હવે શી ખબર સોયાબીનનો હોય તો ન હોય. આ બેન કે હે એટલે આપણે ફરદાન વાઈ દીધો. ઉમરીને આવ્યો તો ઉમરી ગયો, પાછો વાઈ દીધો હે. અને અમે જો આટલે પોઈ ગયા હી, આટલી આટલી ઠેલીઓ ભરાઈ જઈ છે. એક આટલે પોગી ગયા છી. અને આવી જો ઢીલીનો મૂર કાઢી છી. વરસાદ થયો તો આપણે બ્લોક
મુરા હે.
અસલ મૂરિયા નીકળી જાય એમ કે છે, સમજાતું હોય તો ભલે. અને હા, તૂટી જાય. અને આમાં તો મૂર જ નતા આવતા. અત્યારે જો વરસાદ પમદી થઈ ગયો, કાલે થયો એટલે હારા ઉમરી જાય. જો આવી રીતે મૂર ગોતી ઉમરી જાય. ડીલી કોઈ આવો કણચરો, હેહમુરું, હેહમુરાનું કામ સારું થાય, અસલ જ આવી જાય. જો ચા યાદ આવી ગયો હે એ બેનને ચા પીવો હે, કોક ચા પાઈ જાય કે સારું. આ બેનને બહુ ચા સાંભળી જાય હો. ચા.
ના, વેલા થઈ ગયા, ચા તો
ચા તો જોઈએ.
12:30 રોટલો જડે એટલે ચા તો જોઈએ ને.
12:30 રોટલો જડે, રોટલો ખાવા નહીં જવાનું 12:30 સિવાય. એ પછી અમારે બેને ક્યારેક તો જઈને રાંધવાનું હોય એવું હોય. બે પછી રાંધી અને ખાઈ વરી પાછી આવતી રહી કામ કરવા.
શું કરીએ, બેને લખે.
તો હાલો બધાય ખોખા સરવા, તો ચા આવવાનું છે સીમા. તો આ બેન જાય ઠેલા ઠલાવવા શેઢે. કોર ખોદ્યો કે જાય શેઠે ઠેલા ઠલાવવા, કીધું ઠલાઈ આવ. તો અમે અહીંયા પોગાડી દીધા હે. આપણે તો માંડ્યા લેવા. આપણે લઈ પાછો ઠેલી ઠલાઈ આવ્યા હી ને પાછું લેવાનું ચાલુ કર્યું છે અને લેવાનું ચાલુ કર્યું છે. તો આમ શેઠ ચા લઈને આવે છે.
ચા પી લો, ચા પી લો કરતા આવે હે.
રાયડું પાડતા આવે છે.
હા, આજ વરી ચા લાયા હે, ચા પી લો. ચાલો બધા ચા પીવા. તો ચા આવી ગયો છે, તો આપણે પહેલાં પી લઈ પાણી.
તો કે
બસ બસ નહીં.
બસ તો આવે નહીં અહીંયા વગડામાં કે ને.
વગડામાં બસ નો આવે. તો ચાલો બધા ચા પીવા.
કિશુ, એટલે માં કીધા મર તો ઉતારી લીધો મેં.
અમારા
ચડાવી લઈશ, હું ફોન લઈ લઈશ ને હમણાં ઉતારો માંડીશ.
શું ઉતારી?
ચા વહી ગયો આને કામ પાકીને. કેવી નાંબર સુડો કરીને ચા પીને.
હલો, તો આપણે ચા પી લીધો છે એને મંડી લેવા. તો આપણી કોથળીઓ જો ખાલી થઈને આવી ગઈ છે. તો હાલો બધા ખોખા સરવા.
બને આમ.
એક ઠેલી ભરી ગઈ છે, તો આ બેન જાય છે નાખવા.
ઓ બાપા, ઉપડતી થેલી.
ઠેલી નથી પડતી, ખાઈ નથી આવી. તો એ જાય છે શેઠે નાખવા. થાકી જવાય, તડકો હે થોડોક. હાલો, તો આપણી ઠેલીઓ ખાલી આવી ગઈ છે ને મંડી હવે સોરવા. બીજું શું થાય?
બીજું શું થાય? હમરું કાઢીએ, બીજું શું થાય?
કાંઈ થાય નહીં.
નીંદ્યા સિવાય કઈ થાય નહીં.
હે મોરું કાંઈ.
ખોખા એટલે બધા આવજો, સવારના બધા.
હગાવાલા ખાવા.
હગાવાલા ખોખા ખાવા આવજો.
હવ હો ને એના હગાવાલા હોય ને એ આવજો ખોખા ખાવા, અને અમારા હગાવાલા હોય એ આવજો ખોખા ખાવા.
બધા આવજો.
બધા ખોખા ખાવા આવજો.
ને અત્યારે આવો હોય તો અત્યારે આવો, બધા હેમુર કઢાવતા જાઓ.
હાલો બધા સરવા. તો 1 વાગી ગયો છે ને આપણે કોથળિયું હવે ખંભે કરી લઈ કે છૂટી જઈ અને
હવે જે ભૂખ લાગી છે.
હવે જઈએ કે ભૂખ લાગી છે. આ બેનની કોથળી ભરી દીધી.
રોટલા રાંધીને પછી ખાશું, 2 વાગે આવશું પાછા.
રોટલા રાંધીને ખાઈને પાછા 2 વાગે કે પાછા આવશું. 1 વાગે છોડવા હે ને હવે 2 વાગે કેમ આવું? રાંધું, ખાવું કે પછી આવું પાછું? હવે તો જો આવીએ ત્યાં નોય આવી. હાલો, હવે ખંભે કોથરો ને દેહ મોકરો.
મોકરો મંગે પડો.
માંડો હાલવા કા.
પેલી પણ મારે
રોટલા ખાવા જઈશી ને પછી વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
અને
અહીંયા ખાલી ખાલી કરી.
અહીંયા ઠેલી ખાલી કરવાની છે. તો આપણે અહીંયા ઠેલી શેઢામાં ખાલી કરી દઈ. ફૂંકાઈ જવું હશે ફૂંકાઈ જશે, ને કે પાછું ઉગવું હશે પાછું ઉગશે. તો વિડીયો ગમે એ લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં ને ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરી દીજો બોલવામાં, કેમ કે અમે બે ઈમસી. અને જય માતાજીની, જય શ્રી કૃષ્ણ અને બધાની રાધે રાધે. તો જય રામાપીર.